વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહેન્દ્રા મહેન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. મોડલની વાત કરું બે હજાર બાર તેરના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘરઘરાવ આખું ટ્રેક્ટર. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે અને ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ ઘરઘરા one owner tractor, company fitting જોવા મળશે. એક રૂપિયાનો ખર્ચો નહીં. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. મોટા ટાયર નવા તેરના છે, રિમોટ અને ક્લિયર કટ આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. પાર્સિંગ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત બે લાખ સાઠ હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. દપાભાઈને આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, આઈસર ત્રણસો ચોસઠ, સાવ ઓછી કિંમતની અંદર. મોડલની વાત કરું, ઓગણીસો છન્નુંના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અત્યારે આ કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર ઘર ઘરાવ ઘરની ખેતીમાં હાકેલું છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલર છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ હાકીને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, દપાભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. વિડીયો અંદર જોઈ શકો છો આખું ટ્રેક્ટર ઓગણીસો છન્નુંના મોડલનું. કિંમત એક લાખ પચીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો બોટાદ, તાલુકો રણપુર અને ગામ ચારણકી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. દપાભાઈના નવ્વાણું બે સત્તાવનવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. ફાર્મટ્રેક ટ્રેકટર વેચવાનું છે. ફાર્મટ્રેક પિસ્તાલીસ મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ નેવું ટકા, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિનમાં જોવા મળશે અને પાવર સ્ટેરિંગવાળું આ ટ્રેક્ટર છે. જુમાભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. આખું કંપની કન્ડિશન, ઘર ઘરાવ, આખું શોરૂમ કન્ડિશનમાં ઓરિજિનલ ટ્રેક્ટર. એક વખત રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારી, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ચૌદના ટાયર, પચાસ ટકા જેવા ટાયર અને પાર્સિંગ ચાલુ જોવા મળશે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ઓરિજિનલ ટ્રેક્ટર બે હજાર અઢારના મોડેલનું. કિંમતની વાત કરું, ચાર લાખ અને ચાલીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ઢેબર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. જુમાભાઈના સત્તાણું એક ચુમ્માલીસવાળા નંબર પર કોલ કરી અને તમે ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.
ટ્રેક્ટર છે મહેન્દ્રા મહેન્દ્રા બસો પાસઠ ડીઆઈ, અશોકસિંહ ઓનર છે. મોડલની વાત કરું, બે હજાર પાંચના મોડલનું ટ્રેક્ટર છે. બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ જોવા મળશે અને નોર્મલ કલરનું ટચિંગ ખાલી કરેલું છે. બાકી આખું ઓરિજિનલ, બધું સારું, આખું ટ્રેક્ટર કમ્પ્લીટ તમે વિડીયો અંદર જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી ટેસ્ટ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. અશોકસિંહનો કોન્ટેક કરો પહેલાં. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે.
ટાયર પણ સારા છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. બે હજાર પાંચના મોડલનું, હાઇડ્રોલિક ફ્રન્ટ બધું સારું, ટાયર પણ સારા જ છે. કિંમત એક લાખ એકસઠ હજાર અંદાજિત, કિંમત અંદાજિત છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવા માટે અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર કોલ કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો. તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે. ટ્રેક્ટર છે આઈસર ત્રણસો બાર, ત્રીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું, ઓગણીસો અને નવ્વાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ છે. Company colour, company fitting engine, કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. બાકી તમે એક વખત ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે પણ સારા કન્ડિશનમાં છે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. વધારે માહિતી માટે ઓનરનો તમે કોન્ટેક પણ કરી શકો છો. ઓગણીસો નવ્વાણુંના મોડેલનું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર, કિંમત માત્ર પંચાણું હજાર. કોઈ મિત્રનું બજેટ ઓછું હોય, માત્ર પંચાણું હજારમાં ટ્રેક્ટર લેવું હોય તો તમે ટ્રેક્ટર લઈ શકો છો અને હજુ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને દસાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું એક બત્રીસવાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટર લઈ. ગાડી વેચવાની છે મારુતિ સુઝુકી એ સ્ટાર. તમે ગાડી જોઈ શકો છો, મારુતિની એ સ્ટાર ગાડી છે જે બે હજાર નવના મોડેલની છે. જીજે ટેન રજિસ્ટ્રેશન જોવા મળશે, તમે જોઈ શકો છો, અને વર્ઝન વી એક્સ આઈ ગાડી જોવા મળશે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. એવરેજ પણ સારી તમને મળી જશે. વ્હાઇટ કલરમાં ગાડી છે અને ગાડી માત્ર નેવ્યાસી હજાર કિલોમીટર ફરેલી છે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી જોવા મળશે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે અને પાવરફુલ એસી જોવા મળશે. ચારે ચાર પાવર વિન્ડો જોવા મળશે અને જેન્યુન કિલોમીટર ચાલેલી છે નેવ્યાસી હજાર. ઇન્ટિરિયર પણ આખું સારું છે, સડો જોવા નહીં મળે, ચોખ્ખી ક્લીન જવાબદારીવાળી ગાડી. ટાયરનું કન્ડિશન પણ સારું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, એક ચાવી મળશે અને ત્રણ ઓનર ગાડી છે. કિંમત માત્ર એક લાખ અગિયાર હજાર, જેમાં નોર્મલ હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને ગોંડલ જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અઠ્યાસી ચાર અઠ્ઠાણું વાળા નંબર પર કોલ કરી કારની ખરીદી કરી શકો. કાર વેચવાની છે. ગાડી છે મારુતિ સુઝુકી અલ્ટો આઠસો એલ એક્સ આઈ. મોડલની વાત કરું બે હજાર બાર તેરના મોડેલની આ ગાડી છે. ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે, જેમાં સીએનજી સિક્વેન્સ કીટ જોવા મળશે અને ફૂલ ઇન્સ્યોરન્સવાળી ગાડી છે. એસી કમ્પ્લેટ, ચીલ્ડ એસી છે, સ્મૂથ એન્જિન જોવા મળશે, સાઉન્ડ સિસ્ટમ પણ જોવા મળશે સારી. ગાડીમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ઓરિજિનલ ગાડી. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, વેચાઈ જશે કાર તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી અને ચારે ચાર ટાયર સારા જોવા મળશે. Full insurance, second owner car છે આ અને કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ઓરિજિનલ ગાડી, ટોટલ જવાબદારી સાથે રાજુભાઈને વેચવાની છે. કાંઈક ક્યાંય પણ સડો જોવા નહીં મળે, ઓરિજિનલ. કિંમત એક લાખ અને સિત્તેર હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર અને તાલુકો ચોટીલા, નાની મોલડી ગામે જોવા મળશે. ટોટલ જવાબદારી. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈના બ્યાસી ડબલ જીરો પિચોતેરવાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો. વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો, આ ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે.
કન્ડિશન તમે જોઈ શકો છો, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેલર, સારું કન્ડિશન છે. અથવા તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ ટ્રેલરની ખરીદી કરી શકો છો. ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેલરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત દોઢ લાખ, એક લાખ પચાસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી અને રારોલ ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. છન્નું બે ચુમ્માલીસવાળા નંબર છે તે ઓનરના છે. મયુદ્દીનભાઈના કોન્ટેક કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.